હાજી, કોરો નાલો આંજો?
હારૂ.
હારૂનભાઈ.
હારૂનભાઈ જાકા વાઘેર, જખૌ.
હાજી હારૂનભાઈ, હેડા જોકો પ્રતિબંધ હો ત્રે તાલુકે મેં, પાંજે લખપત, અબડાસા અને નારાયણ સરોવર ॾिया जेको ही प्रतिबंध हो एक लकड़िया સુંડવારી ई मिड़े हेवर नेरो પા મિડે તો ટોટલી મજૂર કમ કરે તા, એટલો માલ નીકળે તો કોતા પણ ખાઈ પીને સોતા આઈ. તો ही મિડે ચાલુ થયો, એ કી ચાલુ થયો, કેડી રીતે ચાલુ થયો?
સાહેબ આયા ને અમે બધે ગરીબ રોજી રોટી ચાલુ કરાયો.
હા.
3 મહિના સુધી આપણે બંધ હતા બધે લખપત, નારસર ને જખૌમાં બધે રોજી રોટી ચાલુ કરાવી નાખે છે.
આ બંધ હતું, કેટલા મહિનાથી બંધ હતું?
3 મહિના હતો.
જ્યારે યુદ્ધ થયું ચાલુ ત્યારથી બંધ હતો પ્રતિબંધ.
ત્યારથી બંધ.
બધે ચાલુ થઈ ગયો પણ આ ત્રણ જગ્યાએ પ્રતિબંધ લાગવામાં આવ્યો હતો.
બધે ખાતાવાળા જાણ કરે કોઈ બી આપણે કોઈ સાથ
પછી તમે કોને રજૂઆત કરી ચાલુ કરાવવા માટે?
લક્ષ્મણ જવાનભાઈ.
લખનભાઈ દુઆને.
હા.
અને કે એમને જાણ કર્યા પછી કેટલા સમયમાં ચાલુ થઈ ગયું?
એ 8 દિવસમાં ચાલુ થઈ ગયું.
8 દિવસમાં. અત્યારે તમને કેવો આનંદ થાય છે? આ તમારી અત્યારે રોજગારી ચાલુ થઈ ગઈ.
હા.
આ સમગ્ર મજૂરો અત્યારે અંદાજિત 2થી 3 હજાર જેવા મજૂરો અત્યારે જોવા મળે છે અને માછીમારો પણ બધા કામ કરી રહ્યા છે. તો અત્યારે તમને સૌને શું અનુભવ થાય છે?
બધાને રોજી રોટી ચાલુ થઈ ગઈ. 2000 માણસો કાંટવાળા છે, બીજી મચ્છી પકડવાળા છે, બીજા મજૂર ગરીબ આદમી છે, બધે નાના મોટા સજી રોજી રોટી હાલે છે હવે.